જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગમાં. અને ટાઈમ હે ને કંઈક ફીટ 8 જેવું થયું. બધું કામકાજ કરીને બધા માંડવી વીણવા સડી ગયા હે. ને અમારી બચ્ચા પાર્ટી જો, પહેલાં તો હે ને ભાઈ બીજની બધા એને હાર્દિક શુભકામના. અને જો બચ્ચા પાર્ટી જો સડી ગઈ. હેલો.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
અમારા બચ્ચા પાર્ટી હે ને ત્યાં બહુ ડેડવા હે ને વીણે હે અને બધી મામાને દેવાના છે કે?
હા, તમને કે લડવાય નહીં દઈએ ડેડવા.
એટલે એને વધારે થાય એમ.
હા.
હા.
જીતવું છે.
હાલો, ચીટિંગ નહીં કરો ને કાલની વારી?
ના, ચીટિંગ તો થાય.
તો ના હાલે, તો ના હાલે.
કેમ ના હાલે? બધું હાલે. કેમ ના હાલે? બધું હાલે.
હાલો, વીણી વીણીને મામાને દેવાના હે ને અમારે એમની મીના જેટલી કરવાની હે, જોઈ કોણ જીતી જાય.
અમે પછી નવા બ્લોગમાં મળશે.
આગળ જો હું કા.
હા.
ભલે, હાલો, જો મારે ફૂઈ વાપરી જા.
બ્લોગમાં મળશે.
હાલો, હે ને વીણવા મંડી. આ એ દૂધ દઈ આવ્યા, અખણી આવે હે ઈએ. અને હાલો મંડી વીણવા. અને હવે અમે સેલે લોયા જો હું ઠલવ્યું ને તઈ કોણ જીતે કા?
તઈ પાછા દેખાડ્યો તમને કેને વધારે થાય.
હા, ભલે, હાલો.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે 9 ને જા ટાબરી એવી કેટલી માંડવી વીણી.
મારી આવ્યા અમે.
અમે ઉથલ મારી આવ્યા અને આની જો લોહી ભર લીધું આ ત્રણ ટાબરી એવી.
અહીંયા વીણતા હતા.
એમાં એવું છે કે અમારો ભાગ છે કા?
હા બાબા.
હજી આ લોહીયું આ સેલવો આપણું લોહીયું. હાલો, ઢોરાય નહીં એમાં.
આ છોકરા એવી કરી એટલી મામા ઈ ના કરી ઉથલ મારી.
તો હું તો સેઠ અડધેથી આવ્યો હતો ને.
આ જો ઈ મામા ભાણેજીની બધી.
હા, જો હવે આકડી જોઈ આની માંડવ્યું કારણ.
તમારી છે ને બધી.
હા, તગારું એક હો.
મારા એટલું નહીં થાય, બોલ. મામી છે નહીં થાય.
જોજો આગળી હવે એનું ભરાઈ જોજો, કોણ જીતે ઈ કેજો. જો જો.
હારી ગયા તમે. તમે હારી ગયા, જીતી ગયા.
હવે જોજો તમારા મામીનું જોજો. એ આનું તો અડધું રહ્યું.
તગારું માન થયું. તગારું ના થયું હો. આજના વિજેતા અમે. આજના વિજેતા અમે.
જોઈ લે.
હાલો, હવે પાણી કોણ ભરી આવે?
હું બહુ કાંઈ કરી, આમ વીણવા વાગ્યા ને તયું ના એટલી કાંઈ કરી કે આના તો થોડું કઈ જતું, બાકી બધું છોકરા વીણું હે.
હું ત્યાં ક્યાં વીણ જ છું?
એટલું હતું.
કેટલું?
તો ઠાવકું
પણ હું આવ્યો તો અડધે ને સેઠ.
છોકરા બહુ કઈ.
છોકરા વિના વીણી હજી આગળ વીણીએ
હવે નહીં જડે ને દોગેડા વૈયા ગયા.
ના.
કાઢિયા ધારા વૈયા જાય તો
એ દીકરા, હાવ ટાઢે ટાઢું ના લઈ આવો. ટાઢું ટાઢું ભરી આવ્યા.
અરે મૂકે વી
આમાં ઓલું નાખી આવો ગરમ.
હા, એ મૂકીએ.
મૂકે એમ.
ગરમ નાખી આવો.
મંગા માપી.
એ શરદી થાય
આ ટાઢું, આ શરદી થાય દીકરા. હવે ગરમ પાણી એમાં ભેગું નાખી.
લાય ફેરું કરી દઉં.
એમ છે ને પાણી બાણી પી લઈ પાછી
પછી પાછા વીણવા માંડી કા.
હો.
એમાં ઓલો ભાઈ છે ને એને બહુ ખા થાય, એમાંથી વીણતો જાય, એને બહુ ખા થાય.
તઈ આપણે નહીં વીડી. આપણે લોયું આખું ભરી લીધું, આપણે નહીં વીડી લે.
હું કે હતો
એમ કામ કે અમે એક આખું લોયું ભરી લીધું, હવે અમ નહીં વીડી.
તો હવે મામા નથી જીતાડવાના ને?
ના ના, અમે તમે મામા જીતાડવા પાછો.
હે તો
કાંઈ તું હા.
ભલે હાલો, પાણી પી અને પાછી ઉથલ લગભગ નહીં થાય.
એક ઉથલ હે. એમાં ત્રાહી આવી જાય ઉથલમાં.
હા, ઉથલમાં ત્રાહી આવી જાય, વીણી લઈ પછી હમણાં જાય વીણવા.
ભલે હાલો.
હાલો, ટાઈમ હે ને કંઈક 1:45 જેવું થયું હે ને ડેડવા વીણીને આવીને બપોરા કરી લીધા ને હવે આ બેનને જો મહેંદી કરતો કાલ હાઈજી મારા બાપાને ત્યાંથી કોણ લઈ આવી, તે બાઈને મહેંદી કરવી હે, તે કે મોરલો દોર દે, તો જ્યાં મોરલો કરું છું.
क्या कर दिया तुमने राघव? हमारी फैमिली के बीच में ये दीवार क्यों है? आखिरी मौका है ये। तुम भी यहीं पर हो और माँ बाबा भी। अपने पग फेरे के साथ साथ मेक श्योर कि।
હાલો, વાગ્યા છે 6:30 અને નાની મેં શું બનાવ્યું હાલે?
હવે ખીર બનાવું છું.
આ જો ખીર બનાવે છે.
ખીર બનાવું, પૂરીયું કરવ્યું, ખીર કરવી.
હા.
આ મારા ભૂલકા આવ્યા ને તે ખીર ને પૂરી ને બનાવી.
હમ.
ભાઈ કે, અરુણભાઈ કે અમારે ખીર ખાવી, નકર તો અટાણે વડા કરવા હતા.
હમ.
આજ બીજ છે તો ખીર પૂરી કરી નાખી, બીજું હું ખીર ને પૂરી ને મરચાં તરી લે, હું બટેકાનું શાક.
હા. હા.
હાલે.
હા, હાલે હાલે. હાલો, તો આજ રહ્યા હે નાનીમાં બીચ અને જો આ મામી પૂરીયું બનાવે હે.
લોટ બાંધું સાવ, માલ ઢોરનું બધું થઈ ગયું હે અને હવે સુલાનું કરવાનું હે. મારે ફૂઈને જો ધૂપ દીવા કરવા હે, હું લોટ બાંધી લઉં ને તો પછી પૂરીયું કરવા માંડી, પછી બટેકાનું શાક કરી નાખી.
હા, હવે પછી મળીએ.
હાલો ભાઈ, ટાઈમ હે ને કંઈક 9 જેમ થયું હે ને વ્યારું પાણી કરી લીધા હે અને હલર હાંકવાનું હે અમારે ટાણે.
એ લઈને અહીંયા આવીએ, અહીંથી તમને તેડીને તમારે ઘેર એને ફોન લાવીએ, એક ફોન રિક્ષા લઈ આવી કાલી, તે મહેંદી બપોરી
અટાણે જો હલર હાંકવું છે, માંડીને તૈયાર રાખ્યું છે. આગળ એક સીપીઆર પાડોશી જ છે, જો એ આવે.
બધા પાડોશી જ છે.
હા, બધાય પાડોશી જ છે બધા.
ભરવાડભાઈ.
ભાઈબંધુ જ છે મારા, આવે જ છે ઈ આગળ. એકાદા બે આવી ગયા.
આખો દી કામ કરે ને તો અટાણીની ના ના પડી.
બધા થ્રેસરમાં જાય, આ થ્રેસરમાં બધા હાકે, આ ડવરી ઢાલું કરીને અટાણ કે માણસ નથી જતા એવું છે.
તોય અટાણે એ આવે હે.
તો એ કોઈ ના ના પાડી કે 12 વાગ્યા સુધી. હું કહું, હા, 12 જ વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી હાકું. એમાં એવું છે કે અમારે ડૂસો થઈ રહ્યો છે. મેં કીધું કે મારે ડૂસો થઈ ગયો, પછી કે તમે ભરી જ જાઓ, ભરી જ જાઓ. કે હવે હે ને આપણે જઈએ.
ચાલ, હાલો હવે ચાલુ કરી દે ને, બેનનો ફોન આવે છે, વાત કરી લો.
હા.